તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય સોનલમાં મારા વાલા મિત્રો, કેમ છો બધા? જો તમે લોકો મજામાં ન હોય ને તો આપણો આ વ્લોગ જોશો ને એટલે તમને એને ખરેખર મજા આવશે, ખરેખર. કેમ કે ભાઈ આપણો મેં ચાલુ કરી દીધું છે નવો વ્લોગ અને અત્યારે હું જઈ રહ્યો છું વડોદરાથી ઘરે ભાઈ. હા મિત્રો, બરોડાથી ઘરે જઈ રહ્યો છું. અત્યારે વાગી ગયા છે સવા બાર, સાડા બાર વાગ્યાની મારે બસ છે બરોડાથી જુનાગઢ સુધી. જુનાગઢથી મારે પાછી સવારના નવ દસ વાગે કંઈ પહોંચે એટલે બદલવાની છે, કેમ કે ડાયરેક્ટ નથી, વહેલી હતી એટલે. તો મિત્રો હાલો નીકળી આવું ફટાફટ, બસ સ્ટેન્ડ જાઉં, બસ પકડી લઉં સીધો જુનાગઢ. વાહ ભાઈ વાહ, રાજકોટ. તો મિત્રો રાજકોટ પૂકી ગયો છે ને અત્યારે ઝાકર જો મિત્રો, આ બધી દેખાય ને ઝાકર છે અત્યારે મિત્રો. આ રાજકોટમાં અત્યારે અત્યારે ઝાકર સવારમાં કેવો હે, મને તો અત્યારે એમ કે આ બધું કેમ ધવાડા છે, પછી એમ છે કે ઝાકર છે, બહુ કહેવાય હો ભાઈ ઝાકર ઝાકર. તો ભાઈ પૂગી ગયો છું અત્યારે હું જુનાગઢ. અરે ભાઈ બહુ લેટ થયો, બસ આવી હતી બે કલાક લેટ, એટલે અત્યારે જેટ વાગી ગયા છે દસ સાડા દસ જેવું થઈ ગયું ને અત્યારે એક ટ્રેન છે અત્યારે જુનાગઢથી. તો હું કંઈક હાલો ભાઈ સીધો રેલવે સ્ટેશન જ આવી જાઉં, કેમ કે બસમાં જવું નથી, બસમાં જાય ને તેમાં પાછું કંઈક લેટ થાય ને એવું થાય, એના કરતાં આપણે કે ટ્રેનમાં ભાગીએ ભાઈ. આપણે આવી ગયા રેલવે સ્ટેશન, હવે ટ્રેન આવે ને ફટાફટ ભાગીએ આપણે વેરાવળ. મિત્રો તમારો ભાઈ પૂગી ગયો છે ફાઇનલ વેરાવળ. નામ જો મારે લેવા કોણ આવ્યું? હા મારો ભાઈ આવો, સ્પેશિયલ લેવા ધક્કો ખાધો યાર મને. તો વાંધો નહીં ભાઈ. તો આપણે હાલો હવે જાઉં, ક્યાં જાઉં? કપડા આપણે લેતા આવીએ. મિત્રો અમારે કપડા લેવાના છે, નાસ્તો મારે નથી કરવો ભાઈ, કેમ કે હું સવારના નાસ્તો કરીને નીકળ્યો હતો. તો મિત્રો જાય કપડા આપણે લેતા આવીએ ને પછી કંઈક રખડી હાલો વેરાવળમાં. તો ભાઈ અમે કે ભાઈ કેટલી કપડાની જોડ લીધી? ચાર કપડાની જોડ લીધી અને ભાઈ ચાર હજારનો ચાંદલો, ચાર હજારની આપણે જેડી માંથી જેએનડી માંથી ચાર હજાર ઉપરનો ચાંદલો કરી લીધો ભાઈ વેરાવળમાં. અલે ભાઈ ઘડીક પકડ તો આવું બે મિનિટ. ચાર હજારનો ચાંદલો થઈ ગયો હે મિત્રો, આમ કરીને આવું. તો હવે આપણે જવાનું છે મોબાઈલના કવર જોવા માટે. મોબાઈલના કવર જોતા આવીએ અને પછી આપણે ધવલભાઈ માટે હજી કંઈક એ હું લેવું તો સુઈણી, એ આ સુઈણી લેવી તો કોણ લેવું હતું? ન ભેગો થયો, કઈ વાંધો ના. હાલો આપણે જઈએ મોબાઈલના કવર જોતા આવીએ અને પછી પાછા રીતે નક્કી કરીએ. શું કેવું? ભલે હાલો. મિત્રો ફાઇનલી પૂગી ગયા ઘરે. જો ઓ હોય આ બધી તો અપડેટેડ કરી નાખ્યું લાગે ડેલો બેલો. આ આ હે ને આ ઘરે નતો આવતો, પછી ધાડને ધાડ કીધું કે ભાઈ હાલ ચા પાણી પીને પછી નીકળી છે, કેમ કે કાલ તો લગ્નમાં આવવાનું જ છે ભાઈ. કાલ મારો ભાઈ વહેલું પૂગી આવવાનું છે. હાલો દરવાજો ખોલો, હાલો હું તો વ્લોગ બનાવું. કઈ વાંધો ના, ગાડી અંદર લેવી જોઈએ ભાઈ, કઈ નહીં વાંધો, દરવાજો ખોલી નાખ ને હાલને પછી કઈ કરીએ. તો ભાઈ ઘરે આવીને સીધા આપણે ગાંઠિયા અને ગુંદી ને ચા ને આપણે ધવલભાઈ ને બે બેસી ગયા હે ભાઈ, તો નાસ્તો બાસ્તો જરા કરી નાખીએ પછી મળીએ. ભાઈ સાહેબ ક્યાં બાત હે, બનાવી નાખો ઘર પણ. ને આપણા ધવલભાઈ જો ભાગ્યા, વાંધો નહીં, મળીએ. હાલો આમ જો કાલ વહેલા હો ભાઈ, કાલ તમારે બાર વાગે ઘેરથી નીકળી આવવાનું છે, કાં તો બાર વાગે પૂગી આવવાનું છે, બરોબર? ફાઈનલ? ભલે હાલો મળીએ ભાઈ. તો ભાઈ ઘરે પૂગ્યા વેત જ આપણે સીધા લાટી ગામમાં આવી ગયા છે દવણું દરાવવા માટે. મિત્રો જો અત્યારે તો અહીંયા દવણું દરાવીએ આપણે. આપણે લાટી ગામમાં આવ્યા કે અમારા ગામમાં હરણાસા અમારું ગામ હે ને, એમાં હતું બોલ્યું હતું એટલે હું કહેવાય લાઇટ નથી, પછી સીધા લાટી આવવું પડ્યું. લાટીમાં દવણું દરાવ્યા, બાઇક બાઇક લઈને અમે આવી ગયા ભાઈ. હવે થોડીક વાર લાગશે એટલે આપણું દણું દરાઈએ, પછી આપણે નીકળીએ પાછા ઘરે. કંઈક કામ બામ આવી ગયું તો એ પાછું કરવાનું થાય, બધું પતાવી વેલા. લગન આવ્યો ભાઈ, કામ તો હોય ને. મને પૂછતો પૂછતો પૂછતા આ દાદાને પૂછ તમારું ગામ કયું?
કામ આપણે કામ લેવું, આપણે કામ લેવું,
હા હા અહીં પૂછ, અહીં અહીં પૂછ પૂછ, હા હા દાદાને અહીંયા પૂછ, ફોનમાં ને અહીંયા પૂછ, અહીં
કામ લેવું.
તારો વિડીયો ઉતરે એમ પૂછતો બાપા, પછી પછી આપણે જોવું પાછા.
હા, એટલે જો
જાય જો વિડીયો ઉતરે જો.
તારા બાપા આ બાપાને એમ કે તમારું ગામ કયું?
આ પૂછ,
વધારે બોલ, આમ
સાપરી
આ મોટેથી બોલ, આમ હમરે એમ બોલ, આમ મોટેથી બોલ.
જોર બોલ. એમ એમ કે તમારું ગામ કયું?
સાપરી.
હા, કે તમારું નામ?
તમારું નામ એમ કે?
મારું નામ રાજો બાપા.
એ એક મિનિટ, એ આપણે જે સાસુઘર જાવ ને, શું કરો જાઉં?
બેન
પેલી એમ કે પેલી બેનને લેવા એમ કે.
બેનને લેવા.
હાલો તમે જઈએ. તારે આવડે ગાડી કે નથી આવડતી? આ ગાડી કોણ તમારી?
હા.
ના આવે છે, આની તમારી નાથી આવે હે કે કોઈ?
અમારી છે.
હાલો હાલો મલચી શું કરો? હો મજામાં. હું જો ક્યાં છેડ્યો એટલે અહીંયા છેડ્યો જો હું
હા, નામ ને? હા,
હું લખેલું હું છે, લખેલું હું છે નથી ખબર?
હું તો ભણ છે ને કે મને ખબર. હા ભાઈ,
હા હું લખેલું છે?
તો ભણે છે તો
અરે
ખબર નથી તો
બાપા જોઈ લીધો જરાક કેવું છે, કેવું બનાવ્યું જોઈ લીધો જરાક ઉપર.
આ જોઈએ.
જો આગળ જ માંડો મેં આ બધું હે ને આગળ પંપણિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરશે. હે
ગયો કે
હા, રાજેશ ઓલો કેમેરો લેવા ગયો હતો ને ફોટા પાડવાનો, વાં ગયો તો મઢી.
બો
એ જોઈ લો ખેલો લઈને આવ્યો ને કેમેરો હે.
તમારે ઉદય ક્યાં ગયો હે?
ઉદય આવે, ઉદય હાંજે આઠ વાગે આવશે.
કે કિશોર બાબા બે આવે એમ કે.
કિશોર બાપાનો ભેગા આવે. હા અય તમે શું કરો, શું કરો?
રમો હોય એમ? વાહ સરસ સરસ, રમો રમો. તો ભાઈ પછી આપણે બૂટ બૂટ ને બધું ધોઈ નાખ્યા છે, ક્લીને ક્લીન કરી નાખ્યા છે. આપણે તડકો જરાક છે જો અત્યારે હાંજક ટુકડો ટાઈમ થવા આવ્યો છે, આપણે જરાક હુકવી દઈએ એટલે ભાઈ કાલે સવારના પહેરવાના છે આપણે, એટલે સુકાઈ જાય તો સારું ભાઈ, સુકાઈ જશે મોજ કરો ને ભાઈ, સુકાઈ જ જાય ને. હું આવ્યો ને મારી વાહે લાગ વેદુ પર પૂગી ગયો. વેદુ તું શું કરવા આવ્યો? શું કરવા આવ્યો અહીં?
ઉતાઈ જોવા.
હું જોવા આવ્યો?
ઉતાઈ જોવા આવ્યો. કોણ હતું ને?
હું આવ્યો તો કાંઈ હતો.
હા.
તો હાલો હેઠે, હાલો હાલો હેઠે જઈને પછી આપણે કંઈક નાસ્તો કરવો ને.
હેલો.
હે શું કરું નાસ્તા? શું ખાવું? એ બીજે વીસી આવી, વીસી વીસી હાય વીસી, કેમ છો? વિશુ નાઈ લીધી લાગે?
હમ.
હા વેદુ તું નાયો ભાઈ? હાલ આપણે બેન નાઈ લઈએ. હાલ
આપણે
આપણે વિડીયો બનાવો બનાવો કયો કયો બનાવો?
બોલાવો. અચ્છડો.
હે અસલનો એમ?
અચ્છડો. હા.
આ તારે શરદી થઈ ગઈ? શું થયો?
સદી થઈ.
તો શું થયો?
થઈ.
તો તું આ બોલે એટલે આમાં જ્યાંકથી આમાં જ્યાંકથી અવાજ આવે એટલે. મિત્રો આ મહર્ષિ છે ને આગળ અહીંયા આમાં ઉતરે. મિત્રો આ મહર્ષિ છે ને આગળ દાંડિયા આશ્રમ છે. દાંડિયા આશ્રમ ને રમી ને કે કે હા જો જો હું બતાવું.
હા.
હાલો હાલ રેમ હાલ રેમ રેમ જયો જયો. અરે અરે પણ કઈ ઘટે જ નહીં ભાઈ, કઈ ના ઘટે ભાઈ. અરે એલા પડી ના જતો. તો તો મિત્રો અત્યારે મહેંદી રસમ ચાલુ થવાની છે, હું તમને બતાડું છું. અહીંયા બધી ગોઠવી દીધું છે અત્યારે. આપણા રાજ્ય રાજેશભાઈ કેમેરો લઈને આવી ગયા છે. કયો કેમેરો કયો છે ભાઈ? કેમેરો કેનોન તેરસો ડી નો કેમેરો ભાઈ ઉદયભાઈ આપણે પૂગી આઠસો ડી, સોરી આઠસો ડી આઠસો ડી આઠસો ડી નો કેમેરો આવી ગયો છે મિત્રો અત્યારે. વાતે કાળાભાઈ જોઈ છે, કઈ વાંધો નહીં. હાલ તો મિત્રો અત્યારે અમારો ફોટો પાડીશ. એકચ્યુઅલી હું આ છે ને પોઝ આપું છું અત્યારે, આમ ખાલી ખાલી વિડીયો બનાવું છું, બરોબર? એટલે પડી ગયો ભાઈ. તો તો મિત્રો ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો મિત્રો આ રાજેશભાઈ ફોટો પાડે છે. એ તું નથી દુલ્હન, એ ઊભી થા ઊભી થા, આમ નો હાલે. તો ભાઈ આ ફોટો ટ્રાય કરે છે અત્યારે આપણે અહીંયા ઉદયભાઈ અહીંયા ઉભા. ઉદયભાઈ કેમ છો, મજામાં? તો વાંધો નહીં. હું કે રાખો મજામાં? બસ તો વાંધો નહીં. હું કયો એ આવેલું છે આપણે, શું કહેવાય આ શું કરવાનું છે?
સાઈઝ કરવાનું મશીન.
સાસ કરવાનું. આપણે કિરણબેનને આપણે ઓલામ દેવાનું છે, શું કહેવાય, ઠામમાં દેવાનું છે.
એક રમકડું લાગે રાહુલ. આખે આખું બતાવાય, આખે આખું.
હે
લે જો આખું જોઈ લે.
આમાં આવું છે, આમાં પછી ખબર ના પડે બહુ એટલી બધી છે ને.
બ્લેન્ડર મશીન શું કહેવાય? બ્લેન્ડર મશીન.
મિત્રો this is દુલ્હન. હાલો બે હાલો, તમારો પછી ફોટા બોટા જે પાડવો હોય બે હાલ બે હાલ ફોટા પાડો, વિડીયો ઉતારવાનો, શું કરવાનું છે બોલો.
પેલા છે ને વિડીયો ઉતારશે.
હમ
એક જેવો.
મિત્રો, દુલ્હન સાથે ફોટા પાડવામાં જો કેટલી ભાગાદોડ મચી રહી છે. જો ઓય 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 ઓય, એ એક એકને ફોટા પડે ને ભાઈ, બેસી બે બેહાડી બેહાડી. એ ભાઈ બેહો ની. એ મહર્ષિ મહર્ષિ ફોટો પાડવા આવી જજા વહી જજા. મિત્રો, અત્યારે દુલ્હનની માંગ છે અત્યારે ફૂલ. બાપા મરી ગયા, મહેંદી રસમ મરી ગયા. રાજેશભાઈ કેમેરા વાળા, રાજેશભાઈ હું કે મનીષાબેન? મિત્રો, દુલ્હન લબુક ઝબુક થાય છે જુઓ. રાજેશભાઈ ફોટા પાડે છે. રાજેશભાઈ મસ્ત આવવો જોઈએ ભાઈ, એક નંબર. રખબેન બટન બટન દબાવો હે. વાહ ભાઈ વાહ, સરસ જબરદસ્ત. હું કે દુલ્હન ખાઈ લીધું અત્યારે? અત્યારે જો આનો વારો કેટલા વાગે આવ્યો ખબર? કેટલા વાગે આવ્યો તારો વારો જમવામાં?
સાડા નવ વાગે, દસ વાગે, દસ વાગે,
હાડા બધાએ ફોટા પડી લીધા, બધાએ જમી લીધું, આ બધું જમી લીધું. વારો આનો છેલ્લે આવ્યો જો કિરણ.
દસ વાગે.
કિરણ સાહેબ આપી હોય તો પીવી હે તો વાંધો નહીં.
ના ના, ચાલો કાકા.
એ મનીષાબેન કે લીએ લાલી શેણા પલાળવાની પદ્ધતિ એ ફૂટે ભાઈ, એ ફૂટે તો જાઓ, બાકી બાવળિયામાં ઘાસ હોય. યાર રસોઈયા તૈયાર થઈ ગયા છે. મારો અય મનીષાબેન ડરી ગયા છે.
નહીં કાઢ નાખ હવે, કાઢ નાખ.
કઈ વાંધો નહીં મારો ભાઈ, ગેસ થી ભાઈ સાવધાન રહેજો મારો ભાઈ.
નહીં જ બનાવવાનો એટલે?
એટલે મારી વાત અમે હોકી મૂકતો હવે સ્લો કે ઉપર લઈ ગયો છો.
એ બાપા મરી ગયા. તો ભાઈ રાતે અત્યારે રાતના સાડા અગિયાર વાગે આવી લપ હાલે. આ મિત્રો હજી તો અમારે બાર વાગે, બાર સાડા બાર વાગે તો છે વાળ કપાવવા જવા મારે હજી કાકા. ને કાલ સવારે પાંચ વાગ્યામાં તો ઉઠવાનું છે, એટલે જરાક આપણે સ્ટ્રગલ તો કરીએ છીએ. જો રખુબેન, રખુબેન, જો રખુબેન તમે આમરે આમરે ઘડી આમરે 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 ખાલી જો એવડો એવડો ટોપ લઈને બા, એ એવડા ટોપમાં એવડા શેણા ન પલળવાના. તમે આ બધી આ બધી બુદ્ધિઓ બુદ્ધિઓ લા આ બધીને. રાજેશભાઈ રાજેશભાઈ રાજેશભાઈ
પણ વાળ તો બરોબર.
રાજેશભાઈ બોલો.
અટાણે વાળકો બહુ
આખું ગામ ભાવનગર કોઈને દેવા, આખું ગામ કોઈને.
અરે આમ જો એ રખો હા બે બે ભાઈ એ સાડા બાર વાગે તો અમારો ઓર્ડર છે વાળનો કાકા.
આમ ભાઈ મારી વાત બે બાપા કોઈ દિન ઓર્ડર દેવા છે ખબર પડે.
સાડા બાર વાગે તો અહીંયા ફ્રી થાવ.
તો પછી હવે તમે ઉઠશો કઈ?
શું કરવાના?
અરે સવારે ઉઠી આવું મોજ કે નહીં કાલ તો. પંખી પ્યારા લાગે ગયો ગયો કરતો રેમ તો રેમ તો રેમ તો પાણે જ કેમ મોડા મારા.
ઓ મનીષાબેન, તમારી મહેંદી થઈ રહી છે. એલા મહેંદી હું લાલી હે, વાહ, એક પગમાં થઈ ગઈ એમ ને, વાહ સરસ.
દિવ્યા ક્યાં?
વાહ, જવામાં તમારે લાલ નથી કરવી? હે જવામાં લાલ નથી કરવી? લાલી કેમ? જવામાં લાલ નથી કરવી?
હાથી કર લો, હાલો તમે આવી ઝાંખી કહેજો. આવી મને તો આવી લાલ કલરની ગમે.
હા જોઈએ બાપા, એ જવામાં ઓ તને હક નથી? ખુલતો ખુલતો ખુલતો. એક તને હક નથી લા, તને હક નથી એક? હે શું કરે? ઉભો રહે, ઉભો રહે. યા દેખાઈ ગયો. કઈ વાંધો નહીં મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ. અહીંયા આપણો વ્લોગ સમાપ્ત કરીએ. તમે જરાક લાઈક કરો, શેર કરો, તમારા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને બીજો વ્લોગ આવવાનો છે, હજી બે ત્રણ વ્લોગ આવવાના છે આપણે લગ્નના, અલગ અલગ લગ્ન લખાવાના છે અને બધું જાન ને બધું જોવાનું ભૂલતા નહીં. આજનો વ્લોગ અહીંયા સુધી, કેવો લાગ્યો કેવો નહીં ખાસ કરીને કોમેન્ટ કરજો. થાકી ગયા, હોઈ જાય. હાલો હવે.